દુર્ગાપુર ગામે કર્મનિષ્ઠ પેનલનો ચૂંટણીલક્ષી કાર્યાલય અગ્રણીઓ તથા બાલિકાઓના હસ્તે ખુલ્લો મુકાયો દુર્ગાપુર ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર નેહાબેન કલ્પેશભાઈ ધોડુ અને તેમની પેનલનો વિજય વિશ્વાસ સાથે ચૂંટણીલક્ષી કાર્યાલય ખુલ્લો મુકાયો હતો માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે કર્મનિષ્ઠ પેનલનો ચૂંટણીલક્ષી કાર્યાલય આજે અગ્રણીઓ ગ્રામની બાલિકાઓ અને દુર્ગાપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના દાવેદાર નેહાબેન કલ્પેશભાઈ ધોડુ અને તેમની પેનલના સભ્યો મહાનુભાવોના હસ્તે ખુલ્લો મુકાયો હતો આ પ્રસંગે બહુળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ગામના આગેવાનોએ નેહાબેન અને તેમની પેનલને જંગી બહુમતીથી જીતાડશું તેવી ખાતરી આપી હતી દુર્ગાપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર નેહાબેન કલ્પેશભાઈ અને તેમની ટીમે ગામના લોકોને ખાતરી આપી હતી કે અમારી પેનલ જો જીતી જશે તો ગામના દરેક સમાજને ન્યાય અપાવશું તેવી બાંયધરી સાથે ગામની ખૂટતી કડીઓ પૂર્ણ કરશું તેવું જણાવ્યું હતું કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂતલક્ષી યોજનાઓ તેમજ મહિલાઓને પગભર કરવાના પ્રોજેક્ટો લાવીશું તેવો તેમણે નિર્ધાર વ્યક્ત કર્યો હતો બહોળી સંખ્યામાં દુર્ગાપુર ગ્રામજનો ખેડૂત મિત્રો બોર્ડના ઉમેદવારો તેમજ આજુબાજુ ગામના અગ્રણીઓ મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે ચૂંટણી સરપંચની ચૂંટણીને અનુલક્ષીને કાર્યાલય કર્મનિષ્ઠ

અત્યારે જે મુશ્કેલીઓ છે પડકાર છે એને દૂર કરી અને આધુનિક સમયમાં ગામ કઈ રીતે આગળ વધે સમય સાથે કદમ મિલાવી શકે એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને હું લોકો પાસે વોટની અપેક્ષા રાખીશ કે આધુનિક સમય સાથે ગામ વિશ્વાસ સાથે તાલમેલ મિલાવી શકે એ પ્રમાણે આગળ વધે એવો વિશ્વાસ અપાવું છું અત્યારે ઘણી બધી સમસ્યાઓ છે ગામમાં પાણીની છે સફાઈની છે એ બધી બાબતોને બની શકે એટલે વહેલી તકે દૂર કરી અને જે મુશ્કેલીઓ છે એને હલ લાવી અને બીજું જે પહેલાં જ વાત કરી કે આધુનિકતા સાથે ગામને એવી આધુનિક આપણે કહીએ કે એની વ્યવસ્થા કરી એને લોકોને છે આધુનિક બધી સગવડો આપી અને ગામને આગળ વધારવા માટે પ્રયત્ન કરીશ બધા સમાજના સપોર્ટથી જ આજે હું તમારા સમક્ષ ઊભી છું અને મને વિશ્વાસ છે કે આગળ પણ એ લોકો મારી સાથે રહેશે અત્યારે પણ અને આગળ જો જીત થઈ તો પણ મને બધાને સાથે લઈને જ કાર્ય કરવાનું છે હું કરીશ એવું નહીં ગ્રામજનો છે મારી સાથે રહીને કામ કામ સર્વે સાથે મળીને અને ગામને આગળ વધારશું હા વાત કરી પાટીદાર સમાજનું યોગદાન રહેલું છે એવા અન્ય સમાજનું દરેક સમાજનું યોગદાન રહેલું છે કોઈકનું ધનતી કોઈકનું મનથી તંતિ દરેક સમાજ દુર્ગાપુરમાં સાથે રહીને ચાલે છે તો એવી રીતે આયોજન કે જે સક્ષમ દાતાઓ છે એને સાથે લઈ એની પાસે આપણે કઈ કે એની મદદ લઈ અને ગામનો વિકાસ થાય પર્યાવરણની લક્ષી કે દરેક લક્ષ્ય જે જરૂર પડે ત્યાં આપણે દાતાઓનું સર્વે સમાજના દાતાઓ છે અને જે લોકો ધનથી મદદ કરશે ધનથી સાથે એ અને માત્ર ધનથી નહીં તન મન પણ સાથે હોવું જોઈએ એટલે હું એટલું કહીશ કે સર્વે સમાજને સર્વે ગ્રામજનોને તન મન અને ધનથી મદદ લઈ અને ગામ આગળ વધે એવો પ્રયત્ન કરીશ આજે જ્યારે દુર્ગાપુર ગામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે ત્યારે એક પાટીદાર સમાજની દીકરી પંચાયતની ચૂંટણી જઈ લડવા જઈ રહી છે ત્યારે અમે બોળી સંખ્યામાં દરેક સમાજોને સાથે રાખી અને અમે આજે કાર્યાલયનું ઉદઘાટન કર્યું છે અને દરેક સમાજનો અમને વિશ્વાસ છે કે દરેક સમાજ આનાથી પહેલાં પણ અમારી સાથે હતો અને રહેશે જ્યારે અમારી દીકરીએ ન્યાબીન ચૂંટાઈ અને સરપંચ પદે બેસશે ત્યારે જે મારાથી આગળ આવીને કીધું કે અમે શું વિકાસ કરવા જ ઈચ્છી રહ્યા છીએ તો જે દુર્ગાપુર ગામની અંદર ખૂર્તી કર્યો છે તો અમારા ન્યાયાબીન સરપંચ બની આખી એમની ટીમ અને સમાજ નેહાબેન માત્ર એક સરપંચ નથી બનતા આખો ગામ સરપંચ બને છે જ્યારે નેહાબેન હોય કે સામેવાળા હોય જે સરપંચ બનશે એની સાથે આખું ગામ રહી અને વિકાસ કરશે અને નેહાબેનને દરેક સમાજનો સાથ સહકાર છે અને અમને વિશ્વાસ છે કે નેહાબેન બહુમતીથી જીતશે આજે દુર્ગાપુર ગામ મધ્યે જે કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું એમાં કર્મનિષ્ઠ પેનલ જે આવનારા સમયમાં વિકાસના કામો છે એવી ખાતરી આપી છે અને સૌ ગામ સાથે હળી મળી અને સર્વે સમાજો ભેગી રહી છે ગામની કોઈ પણ એક એકસાથે મળી અને લોકાર્પણ કર્યું હતું અને આવનારા સમયમાં વિકાસની ખૂબ આગળ વેગ આપશે મારું નામ લક્ષ્મીબેન શાંતિલાલ છે હું સભ્ય પદ છું અને નેહાબેન સાથે જ છું અને જે નેહાબેને પણ ખાતરી આપી છે અમે પણ એની સાથે રહીને ખાતરી જ આપીશું કે જે આપણા ગામમાં કોઈ પણ ખૂટતી કડી હશે એ અમે જરૂર પૂરી કરશું અને ગામજનો ને સંતોષ થશે એવું આમ તન મન ધનથી અમે કામ કરશું જય ભારત અમે અને સરપંચ શ્રી નેહાબેન સાથે છીએ અમે બધા એક પેનલમાં છીએ ગામનો વિકાસ થશે ગામનું સારું થશે એ માટે સદાય અમે નયાબેન સાથે ઉભા છીએ ગામમાં જ્યાં પાણીની છે કે સફાઈની છે કે એમાં બધે તમામ અમે અમારું પૂરતું યોગદાન આપીશું પહેલો તો પાંચ સાત વર્ષ ત્યાં ચૂંટણીનો આ માહોલ જામ્યો છે દુર્ગાપુરમાં અને અમારી પેનલ ઘર ચલાવવા ઘર ચલાવવા માટે નહીં પણ ગામના વિકાસ માટે મહેનત કરશે એ અનુલક્ષીને અમે આ પેનલમાં જોડાયા છીએ અને છેલ્લા ત્રણ વર્ષ ત્યાં જે આપતકાલીન પરિસ્થિતિ વાવાઝોડા ને આવ્યા એનામાં પાટીદાર સમાજ હોય કે બધી સમાજો હોય વૈષ્ણવ સમાજ હોય બધી સમાજો સાથે રહી અને એના જે યુવાનો હતા એ લોકોએ ખડે પગે રહી અને મહેનત કરી છે પાણી માટે જાળવવા માટે છેલ્લે લાઇટના થાંભલાઓ માટે અને એના એ એના અંદરના જે માણસો જોઈ અને અમે એમની સાથે જોડાયા છીએ અને ગામ માટે સારો વિકાસ થાય એવી અમે પૂરેપૂરી અમારા તરફથી પ્રયત્ન કરશું